ગુડ મોર્નિંગ મિત્ર, આપણે ઉઠી ગયા છીએ હવે. આ ભાઈ તો હજી સૂતા છે. તો હવે આજ શું કરી તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો મળીએ આગળ.
તો હેલો મિત્રો, તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ભવાની બધાને. તો વાગી ગયા છે 10:05 થઈ ગઈ છે ને ઉઠી ગયા, નાહી લીધું, ધોઈ લીધું, નાસ્તો પણ કરી લીધો ને હવે જઈશું ક્યાંક મંદિર બાજુ જઈશું દર્શન કરવા, શોર્ટ વિડીયો ઉતારશું, એ કંઈક કરશું. તો વ્લોગમાં તમે બન્યા રહેજો. તો અમુકભાઈ અત્યારે નાવા ગયા છે બાથરૂમમાં, એ આવે પછી જઈએ આપણે. તો બન્યા રહેજો બ્લોગમાં આપણા. તો મળીએ આગળ. તો મિત્રો, ચા નાસ્તો કરીને બહાર આવી ગયા આપણી જગ્યાએ. વિડીયો ઉતારશીએ એમ ભાઈ 11:45 થયા છે. તો જમીન પછી કંઈક કરશું અમે, થોડા શોર્ટ વિડીયો ઉતારીને એડિટિંગ કરીને પછી તમને મળી. અને આજ થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે, છાંટા ચાલુ થઈ ગયા, ફરફરી આવે. તો હાલ પછી તમને મળી. તો બન્યા રહેજો વ્લોગમાં. તો મળી આગળ.
મિત્રો, અમે જમીને ઉપર આવી ગયા છીએ હવે સુવા માટે. આ ભાઈ તો કાલની જેમ પાછા આવી ગઈ હુઈ ગયા. હવે આપણો સુવાનો વારો હવે આવશે. તો મળીએ હવે સાંજે શું કરી હવે બન્યા રહીજો તમે.
તો મિત્રો, જાગી ગયા અત્યારે. કેટલા વાગ્યા? 4:18 થઈ ગઈ, 4:15 જેવું થયું. થોડીક નીંદર કરી લીધી. આ ભાઈ તો ખબર નહીં શું કરતા હતા અત્યારે લગી, લેપટોપમાં મને એવું લાગે મરતા હતા, કંઈક કરતા હતા. તો હાલો, અત્યારે ચા નાસ્તો કરીને પછી તમને મળી પાછા. તો અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. અને હવે જઈશું પાછા શોર્ટ વિડીયો ઉતારવા જઈએ અત્યારે. બ્લોગમાં તમે બન્યા રહેજો. તો મળીએ આગળ. ગાઈસ, તો અમે આવ્યા હતા વિડીયો ઉતારવા અહીંયા કારણે. સનસેટ તમને દેખાડું, સારું મસ્ત આવે આ બાજુ સનસેટ મસ્ત આવે છે. તો હવે હું નમુભાઈ કંઈક કરશીએ, શોર્ટ બોટ ઉતારી વિડીયો અને મસ્ત મસ્ત સુમસાન લાગે મસ્તીનું. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. હું નમુભાઈ શોર્ટ વિડીયો ઉતારીને તમને મળી. તો હાલો, તો બ્લોગમાં બન્યા રહેજો. હજી નાસ્તો કરવા પણ જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો મળી આગળ. ગાઈસ, વિડીયો ઉતારી લીધો અમે. હા ભાઈ, અમારી બહુ મહેનત કરી છે વિડીયો ઉતારવામાં. તો વિડીયો ઉતારી નવરા થયા, ચશ્મા લઈને આવ્યા તો મસ્ત મસ્ત વિડીયો ઉતાર્યા.
આજ તો ઘણા હોય તમે જોયું જ ખરા શોર્ટ.
મજા આવશે તમને જોવાની. તો
સબસ્ક્રાઇબ ને લાઈક તો કરતા નથી તમે યાર.
હા, એટલે એ તો કહેવાનું જ ભૂલી જ ગયો તમને. તમે સબસ્ક્રાઈબ તો કરતા નથી, તો કરી નાખજો પાછા હો, ન કર્યું હોય એને. તો હાલો, હવે ઘર બાજુ જઈએ. અંધારું થઈ ગયું હોય, અંધારું થઈ ગયું, સનસેટ પણ થઈ ગયો હોય, થઈ તો ગયો પણ દેખાતો નથી. તો હાલો, હવે જઈએ ઘર બાજુ. તો વ્લોગમાં બન્યા રહેજો તમે. તો મળીએ હવે આગળ તમને. તો વ્લોગમાં બન્યા રહેજો પાછા, સ્કીપ ન કરતા. હાલો, તો મળીએ આગળ. ગાઈસ, હું ને હું ભાઈ બહાર નીકળી ગયા અત્યારે. આ ભાઈ સાયકલ નાખી, હું અહીં બેઠો.
તો તમે વ્લોગમાં બન્યા રહીજો. આની લાઇટ ઘણી વધારે આવે હોવેલા, આની લાઇટ ઘણી વધારે આવે, આંખમાં આવી જાય છે. જઈએ દૂધ લેવા અમે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. કારણ કે હે તો નહીં, હવે નીંદર આવે. જાજુ રખડી ગયું, ઓલા શોર્ટ વીડિયો પણ એટલા ઉતાર્યા છે અને હવે આવે નીંદર. આ ભાઈ ક્યાંક લઈ જાય મોલમાં, ક્યાંક લઈ જાય વસ્તુ લેવા, તો મોલમાં જઈ. તો હાલો તમે વ્લોગમાં બન્યા રહી જાઓ, જમવાનું બાકી છે, તો વ્લોગમાં બન્યા રહીજો. તો મળી તમને આગળ. અને આ ભાઈ સાયકલ નાખે જો.
આપણે હું ધંધો કરવાનો.
હાલો તો તમે વ્લોગમાં બન્યા રહેજો, આમ આગળ મળી. તો ગાઈસ, મોલમાં તો આવ્યા હી, આ ભાઈ કંઈક લેવાના છે, તો મોલમાં આવી ગયા અમે. તમારે શું લેવાનું ભાઈ તમારે?
પાપડી.
પાપડી લેવાની છે. પાપડી ગોતી થાયકો હો આજુ. કે બાજુ આવે પાપડી? હાલો તો તમે વ્લોગમાં બન્યા રહીજો, મળીએ પાપડી લઈને તમને. મિત્રો, આવી ગયા મેળી ઉપર હું ને અમુભાઈ ટાંકો ભરવા. એ ભાઈ ટાંકો ભરે અહીંયા, જો દેખાય છે નહીં એમાં.
હે.
એ ભાઈ ટાંકો ભરે છે, ટાંકો આપણે ભરવા દે.
બોલ.
આપણે ઊભા ઝોલા આવે બહુ જ, એવી નીંદર આવે અને વાત જ જવા દ્યો.
થોડું થોડું આવે છે. આવે છે.
હા ભાઈ કંઈક કરે ઊભા ઊભા અહીંયા કણ. આપણે અહીંયા ઊભા.
એ આવ્યું.
હા, અને લાઈટ એટલી જોરદાર એને આંખમાં જ આવે, કઈ દેખાતું નહીં. જો અહીંયા મેળો દેખાય, અહીં દેખાતો હોય તો તમને ઝૂમ કરું જેટલું દેખાય. આ ચાંદો નથી હો પાછા, ચાંદો નો સમજતા, મેળો છે, બધી ભેગી થઈ ગઈ ને લાઈટ એટલે એવું લાગે.
દેખાડો.
હા, થોડો દેખાડ્યો આમાં જોયો, હા ઉપર દેખાતું નહીં એટલું.
મિત્રો, ચાંદો નથી હોય, મેળો હે.
ઝૂમ નથી એટલું બધું, એટલે આઈફોન છોડાવે ને તે ઝૂમ સારું થઈ છે. હાલો તમે વ્લોગમાં બન્યા રહીજો. હવે આપણે એન્ડ કરી દઈએ તો હવે હું જ જવું, હું જ જવું છે હવે મારે. ઝોલા આવે નકરા, કાંઈ ક્યાંય ન જવું રખડવા, હું જ જવું. હાલો તો તમને મજા આવી વ્લોગમાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, અમારા બીજા વ્લોગમાં તમે મળીએ પાછા તમને. ભાઈ તમારે કંઈ કહેવાનું?
બસ સુઈ જવું હવે.
આને હુઈ જ જવું, નીંદર જ આવે. વીડિયો જેટલા ઉતાર્યા છે અમે, લાઈટ એટલી જોરદાર આવે ને આંખમાં, વાત જ જવા દે તમે. હાલો તો હવે બીજા વ્લોગમાં મળી તમને.